તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે વિજય રૂપાણીનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો, અને સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. દેશ વિદેશથી લોકો પણ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અંતિમ યાત્રાની અંદર એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજકોટ આખું રડી પડ્યું હતું દોસ્તો. તો તમને ખબર હતી કે અમદાવાદની જે ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે 242 જેટલા મુસાફરો હતા. અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું. અચાનક એમ કહેવાય છે કે પ્લેનનું એન્જિન બંધ થઈ જાય છે અને એક એમ કહેવાય છે કે મોટી બિલ્ડિંગ સાથે ટકરાય છે અને મોટો જબરો આગનો ગોળો નીકળે છે. 242 લોકોમાંથી એક યુવક જીવતો બહાર નીકળે છે દોસ્તો, અને એમ કહેવાય છે કે વિજય રૂપાણીનું પણ મોત થાય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિજય રૂપાણીના બેસણામાં લાખો લોકોની ભીડ જોવા મળી હતી. દેશ વિદેશથી લોકો પણ આવ્યા હતા. નીતિન જાની પણ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ પહોંચ્યા હતા એના બેસણાની અંદર દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો એ અંતિમ યાત્રાની અંદર એમ કહેવાય છે કે વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર પણ લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક.